નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે પાચન અને શ્વસન જે છે એની બેઝિક માહિતી આપણે આપણા લેક્ચરમાં દર્શાવેલી છે. હાલ આપણે વાત કરવાની છે એમાં જ આગળ, અને એમાં પણ આપણે શરૂઆત કરવાની છે મનુષ્યનું પાચનતંત્ર, ત્યારબાદ શ્વસન તંત્ર જે છે એના વિશેની પણ ચર્ચા કરવાની છે. તો એની શરૂઆત કરીએ. આપણને થોડો ઘણો પાચનતંત્ર વિશેનો ખ્યાલ હોય તો આ પાચનતંત્રમાં અહીંયા આપણે જોઈએ તો પાચન નળી અને કેટલીક સહાયક ગ્રંથિઓ આવેલી હોય છે. પાચન જે છે એના માટેના મહત્વના ઘટકો આપણે કહી શકીએ કે જે આપણા શરીરમાં આવેલા છે. તો એમાં કેનો કેનો સમાવેશ થાય છે? તો કે મુખનો, અન્નનળીનો, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને કેટલીક સહાયક ગ્રંથિઓ જેવી કે લાળ ગ્રંથિ, યકૃત, સ્વાદુપિંડ. આ દરેકે દરેક વસ્તુ જે છે એ મનુષ્યના પાચન અંગો તરીકે કામ કરે છે. અહીંયા આપણને જો એનો માર્ગ દર્શાવીએ ને તો એનો માર્ગ પણ આપણે અહીંયાથી વિચારી શકીએ કે શરૂઆતમાં ખોરાક જે છે એ મુખમાં જાય છે, ત્યાંથી અન્નનળી, ત્યાંથી જઠર, જઠરમાંથી નાનું આંતરડું, ત્યાંથી મોટું આંતરડું અને ત્યારબાદ ખોરાક જે છે એ મળદ્વાર દ્વારા બહાર નીકળી જાય છે. અહીંયા આપણે જોવા જઈએ તો જે તે ખોરાક છે એના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો એની પાચનની શરૂઆત જઠરમાંથી નહીં પણ ક્યાંથી? તો કે મુખમાંથી જ થવા લાગે છે. જ્યારે આપણે હાથની મદદથી ખોરાકને આપણા મુખમાં મૂકીએ છીએ ત્યારે જ પાચન જે છે એની શરૂઆત થઈ જાય છે. અહીંયા આપણને ખ્યાલ જ છે કે મોઢામાં કયા કયા પદાર્થો, કયા કઈ કયા કયા અંગો આવેલા છે. તો એમાં આવે છે મુખ ગુહા, દાંત, જીભ અને લાળ ગ્રંથિઓ. આ બધા જે ખોરાક છે એ ખોરાકમાં જે સ્ટાર્ચનું પાચન છે, જે મુખમાં જે પાચન થાય છે ને એ મહત્વનો ઘટક કયો છે? તો કે સ્ટાર્ચ. તો આ સ્ટાર્ચના પાચન માટે મુખમાં રહેલા અલગ અલગ અંગો જે છે એ મદદરૂપ થાય છે. તો એમાં આપણે દરેકે દરેક વિશે જો ચર્ચા કરીએ તો પહેલા દાંત જે છે એ દાંત આપણને ખ્યાલ જ છે કે ખોરાક છે એને નાના નાના ટુકડામાં કાપે છે. પછી તો કે આપણે ચાવવાની જે પ્રક્રિયા થાય છે એના કારણે ખોરાક જે છે એ નાના નાના ટુકડામાં વિભાજિત થઈ જાય છે. પછી તો કે લાળ ગ્રંથિ, મુખમાં આવેલી જે લાળ ગ્રંથિ છે એ શું કરશે? લાળ રસનો સ્ત્રાવ કરશે.
હવે આ લાળરસ જે છે એને ખોરાક સાથે ભેળવવાનું કામ કોણ કરશે? તો એમાં શું આવશે? જીભ. આ જીભ દ્વારા ખોરાક જે છે એ ખોરાકમાં લાળરસ જે છે એ ભળી જાય છે. તો આ લાળ એ શું છે? તો કે પાણી જેવું જ પ્રવાહી છે, જે મુખમાં ખોરાકને ભીનો કરવાનું કામ કરે છે. એટલે સામાન્ય રીતે ખોરાક જે છે એ ભીનો થઈ જાય તો તેને સહેલાઈથી ગળી શકાય છે. તો ભીનો થયેલો ખોરાક જે છે એ સહેલાઈથી ગળી શકાય એના માટે આ લાળરસ જે છે એ ખૂબ જ મહત્વનું છે. તો લાળરસ જે છે એના માટે આપણે જોઈએ તો લાળ ગ્રંથિ જે છે એ કેવા પ્રકારનું ઉત્સેચકોનો સ્ત્રાવ કરે છે? તો એમાં શું આવશે? એમાઇલેસ. ખાસ યાદ રાખવાનું છે, લાળ ગ્રંથિ જે છે એ એમાઇલેસ નામના ઉત્સેચકોનો સ્ત્રાવ કરે છે, જે ખોરાકમાં રહેલા સ્ટાર્ચનું પાચન કરી, આપણે કીધું એ પ્રમાણે કે સ્ટાર્ચનું પાચન કરવાનું છે, ક્યાં કરવાનું છે? મુખમાં કરવાનું છે. તો ખોરાકમાં રહેલા સ્ટાર્ચનું પાચન કરી અને તેને કેમાં ફેરવે છે? માલ્ટોઝમાં ફેરવે છે. આમ આપણે કીધું એ પ્રમાણે કે સ્ટાર્ચનું પાચન મુખમાંથી થાય છે, એટલે કે ખોરાકનું પાચન થવાની શરૂઆત ક્યાંથી થાય છે? મુખમાંથી થાય છે. પણ સામાન્ય રીતે મુખમાં રહેતો ખોરાક જે છે એ ખૂબ જ ટૂંકા સમયગાળા સુધી હોય તો સંપૂર્ણ પાચન જે છે એ તેમાં થઈ શકતું નથી. માટે અર્ધપાચિત ખોરાક જે છે એ મુખમાંથી ક્યાં જાય છે? અન્નનળીમાં જાય છે. હવે અન્નનળીનું કાર્ય શું છે? માત્ર ને માત્ર ખોરાક જે છે એને મુખથી લઈને જઠર સુધી પહોંચાડવાનું કામ છે. તો અન્નનળીમાં ખોરાક જે છે એનું ક્યાં વહન થાય છે? જઠરમાં. હવે તો કે જઠર જે છે એ ઉદર પ્રદેશની ડાબી બાજુએ આવેલું હોવા આવેલ છે. તો જઠરમાં ખોરાક જે છે એ સામાન્ય રીતે ત્રણ કલાક સુધી રહેતો હોય છે. આ ખોરાકના નાના નાના ટુકડા થઈ અને તે અર્ધઘન પ્રવાહી જે છે એમાં ફેરવાય છે. અગાઉ આપણે જે ખોરાક જે છે એ ખોરાકમાં લાળરસ ભેળવી અને તેને થોડોક ચીકણો અને ગળી શકાય એવા પદાર્થમાં ફેરવી નાખ્યું હતું. ત્યારબાદ અર્ધઘન પ્રવાહીમાં ફેરવવાનું કાર્ય જે છે એ જઠર દ્વારા કરવામાં આવે છે. જઠરની દિવાલ ત્રણ નલિકામય ગ્રંથિઓ ધરાવે જે છે, જે જઠર રસનો સ્ત્રાવ કરે છે. આ જઠર રસમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, પછી તો કે પેપ્સિનોજન ઉત્સેચક અને શ્લેષ્મ ધરાવે છે અથવા તો શ્લેષ્મ એમાં રહેલા હોય છે. ફરી એક વખત, જઠર જે છે એમાં શું હોય છે? તો કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, પછી તો કે પેપ્સિનોજન ઉત્સેચક. આ બધાના કાર્યો જે છે એ કંઈક ને કંઈક કાર્યો એને વિભાજિત કરેલા જ છે, એ પ્રમાણે કાર્ય કરે છે અને શ્લેષ્મ જે છે એ ધરાવે છે.
આ શ્લેષ્મ જે છે એ જઠરની દિવાલને પોતાના સ્ત્રાવો, પછી હાઇડ્રોક્લોરિક એસિડ અને પેપ્સિનથી તેને રક્ષણ આપે છે. તો અહીંયા આપણે વાત કરી કે શ્લેષ્મ જે છે એ શું કાર્ય કરે છે. ત્યારબાદ વાત કરીએ કે હાઇડ્રોક્લોરિક એસિડ જે છે એ જઠરમાં એસિડિક માધ્યમ જે છે એ પૂરું પાડે છે. તે ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયા છે એનો પણ નાશ કરે છે. જ્યારે એસિડિક માધ્યમમાં ઉત્સેચક જે પેપ્સિન રહેલું છે એ ખોરાકમાં રહેલા પ્રોટીનનું અપૂર્ણ પાચન કરી અને તેને નાના નાના અણુમાં વિભાજિત કરે છે. તો અહીંયા આપણે વાત કરી કે ત્રણે ત્રણે જે પદાર્થ જે જઠરમાં રહેલા છે, આ જઠરમાં રહેલા ત્રણે ત્રણે પદાર્થ જે છે એના કંઈક ને કંઈક ઉપયોગ છે. અહીંયા આપણે બેક્ટેરિયાનો નાશ કરવા માટે પણ જઠર જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ત્યારે આપણે વાત કરીએ તો પેપ્સિન જે છે એ પ્રોટીનનું અપૂર્ણ પાચન કરે છે, સંપૂર્ણપણે પાચન પ્રોટીનનું હજી પણ થતું નથી. આમ પ્રોટીનના પાચનની જો શરૂઆતની વાત કરીએ ને તો ખોરાકમાં રહેલા પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? જઠરથી થાય છે. જો ખોરાકનું પાચન પૂછે તો ક્યાં આવશે? તો મુખમાંથી આવશે. જ્યારે પ્રોટીનના પાચનની શરૂઆત જે છે એ જઠરથી થાય છે. હવે તો કે અર્ધપાચિત ખોરાક જે છે એ ક્યાં જાય છે? નાના આંતરડામાં જાય છે. આપણે આખે આખો માર્ગ છે એ જ યાદ રાખવાનો પહેલા, પછી જ આપણે અલગ અલગ જે ઉત્સેચકો જે છે એને આપણે યાદ રાખવાના છે. જઠરમાંથી આગળ વહન પામતા ખોરાકનું નિયંત્રણ જે છે એ મુદ્રિકા સ્નાયુ દ્વારા થાય છે. નાનું આંતરડું જે છે એ પાચન નળીનો સૌથી મોટામાં મોટો ભાગ છે. અહીંયા નાનું આંતરડું અને મોટું આંતરડું એનો તફાવત જે છે આપણે કેવી રીતના યાદ રાખવાનો છે? લંબાઈની રીતે નહીં પણ પહોળાઈની રીતે. લંબાઈની રીતે નાનું આંતરડું જે છે ને એ ખૂબ જ મોટું છે, જ્યારે પહોળાઈની રીતે નાનું છે, માટે તેને નાનું આંતરડું કહેવાય છે. તો આ નાનું આંતરડું જે છે એ લગભગ છ પોઈન્ટ પાંચ મીટર જેટલું લાંબુ હોય છે. નાના આંતરડાની લંબાઈ જુદા જુદા પ્રાણીઓમાં અલગ અલગ હોય છે. તેનો આધાર તે કયા પ્રકારનો ખોરાક ખાય છે ને એના ઉપર આધાર રાખે છે. જેમ કે તૃણાહારી પ્રાણી જે છે એ ઘાસ ખાય છે, તેથી તેને નાના આંતરડાની જરૂર હોય છે, માટે એનું નાનું આંતરડું જે છે એની લંબાઈ વધારે હોય છે, જેથી ઘાસમાં રહેલા સેલ્યુલોઝ જે છે એનું સંપૂર્ણ પાચન કરી શકાય. જ્યારે આપણે વાત કરીએ કે માંસાહારી પ્રાણી જે છે એનું આ નાનું આંતરડું જે છે એ કેવું હોય છે? ટૂંકું હોય છે, કારણ કે માંસનું પાચન જે છે એ ખૂબ જ સહેલાઈથી થતું જતું હોય છે.
મનુષ્યમાં નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબી જે છે એનું સંપૂર્ણ પાચન થાય છે. તો ફરી આપણો પ્રશ્ન જે છે એનો જવાબ આવી જાય કે જઠરમાં પ્રોટીનનું અર્ધપાચન થાય છે, જ્યારે સંપૂર્ણ પાચનની વાત કરવામાં આવે ત્યારે નાના આંતરડામાં થાય છે. નાનું આંતરડું યકૃત અને સ્વાદુપિંડનો સ્ત્રાવ જે છે એ ગ્રહણ કરે છે. જે સ્વાદુપિંડમાંથી અને યકૃત યકૃતમાંથી જે સ્ત્રાવ આવે છે એને ગ્રહણ કરે છે. અહીંયા આપણે યકૃતની જો વાત કરીએ તો એ પિત્તરસ જે છે એનો સ્ત્રાવ કરે છે. તો યકૃત દ્વારા પિત્તનો સ્ત્રાવ થાય છે, જે લીલાશ પડતા પીળા રંગનું પ્રવાહી છે. સામાન્ય રીતે તેનો સંગ્રહ જે છે એ ક્યાં થતો હોય છે? પિત્તાશયમાં થતો હોય છે. તો આ પિત્તાશયમાંથી આ પિત્તરસ જે છે એનો સ્ત્રાવ થાય છે અને આ પિત્ત જે છે, આ રસ જે છે એ કેવું છે? તો કે આલ્કલાઇન છે તથા તે ક્ષાર પણ ધરાવે છે. જે જઠરમાંથી આવતા એસિડિક ખોરાક જે છે એને આલ્કલાઇનમાં ફેરવે છે. આથી સ્વાદુપિંડના ઉત્સેચકો તેના પર ક્રિયા કરી શકે છે. તો આપણે યાદ રાખવાનું છે, જે પિત્તાશય જે છે એ પિત્તાશયમાંથી પિત્તનો સ્ત્રાવ થાય છે. આ પિત્તરસ જે છે એ શું કરશે? તો કે જઠરમાં આપણે કીધું કે એમાં મંદ એચસીએલ જે છે એ ઉમેરાય છે, તો આ એચસીએલ ઉમેરાતા તે એસિડિક ખોરાક બની જાય છે. એસિડિક ખોરાકને આલ્કલાઇનમાં ફેરવવાનું કાર્ય જે છે એ આ પિત્તરસ દ્વારા થાય છે. આથી આપણે એમ કહી શકીએ કે સ્વાદુપિંડના ઉત્સેચકો જે છે એના ઉપર ક્રિયા કરી શકે. ત્યારબાદ પિત્ત ક્ષારો ખોરાકમાં રહેલા ચરબીનું વિઘટન કરી અને તેને નાના નાના ગોળકોમાં ફેરવે છે, જેથી ઉત્સેચકોની ક્રિયા કરી પાચન જે છે એ સહેલાઈથી થઈ શકે. તો આપણે કીધું એ પ્રમાણે કે દરેકે દરેક ઘટક છે એના કાંઈક ને કાંઈક ઉપયોગ છે, તો આપણે એ રીતે યાદ રાખવાનું. શું કીધું? પિત્ત ક્ષારો જે છે એ ખોરાકમાં રહેલા ચરબીનું વિઘટન કરી અને તેને નાના નાના ગોળકોમાં ફેરવે છે, જેથી ઉત્સેચકો ક્રિયા કરી પાચન જે છે એ સહેલાઈથી કરી શકે. સ્વાદુપિંડ જે છે એમાં સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે, જે એમાઇલેસ, ટ્રિપ્સિન અને લાઇપેસ ઉત્સેચકો ધરાવે છે. આ ત્રણે ત્રણેય ઉત્સકો ઉત્સેચકો જે છે એ કાંઈક ને કાંઈક પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે. તો એ કેમાં રહેલા હોય છે? સાદુ સ્વાદુરસ સ્ત્રાવમાં રહેલા હોય. અહીંયા આપણે કીધું એ પ્રમાણે કે એમાઇલેસ છે એ સ્ટાર્ચનું પાચન કરે છે, ટ્રિપ્સિન છે એ પ્રોટીનનું પાચન કરે છે અને લાઇપેઝ જે છે એ ચરબીનું પાચન કરે છે. તો આ બધી પ્રક્રિયા થાય છે કેમાં? નાના આંતરડામાં. એટલે એ આપણે ખાસ યાદ રાખવાનું છે. હજી ખોરાક જે છે એ કોઈ અલગ જગ્યાએ જાતો નથી, પણ આ બધા જે પિત્તરસ છે અથવા તો સ્વાદુરસ છે, આ બધા રસ જે છે ને એ ખરેખર નાના આંતરડા સુધી પહોંચે છે. બધી પ્રક્રિયા તો ક્યાં થાય છે? નાના આંતરડામાં જ થાય છે. અલગ અલગ જે પિત્તરસ છે કે સ્વાદુરસ જે છે એ અલગ અલગ પાચન માટે ઉપયોગી છે. નાના આંતરડાની દિવાલમાં રહેલી ગ્રંથિઓ આંતરરસ સ્ત્રાવ કરે છે. આ આંતરરસ જે છે એના વિવિધ ઉત્સેચકો કાર્બોહાઈડ્રેટ્સનું કેમાં ફેરવે છે? ગ્લુકોઝમાં તથા પ્રોટીનનું એમિનો એસિડમાં અને ચરબીનું ફેટી એસિડમાં ફેરવે છે. સાથે સાથે ગ્લિસરોલમાં સંપૂર્ણ પાચન કરે છે. એટલે ચરબી જે છે એનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં સંપૂર્ણ પાચન કરે છે. તો આ રીતે નાના આંતરડા જે છે એમાં પણ આંતરસ્ત્રાવ થાય છે. એના કારણે જે વધેલો ઘટેલું જે આપણે જે પાચન છે એ પાચન હવે થઈ જાય છે. કારણ કે મોટું આંતરડું જે છે એનું કામ તો ખાલી પાણીનું શોષણ કરવાનું જ છે. લગભગ બધીએ બધી પાચનની પ્રક્રિયા જે છે એ ક્યાં પતી જાય છે? તો કે નાના આંતરડામાં પૂરી થઈ જાય છે. ત્યારબાદ વાત કરીએ કે પાચન સંપૂર્ણ થયા બાદ જે વધેલો ખોરાક જે છે એ શોષણ માટે મુખ્ય સ્થાન જે છે, આપણે કીધું એ પ્રમાણે કે જે ખોરાક જે છે એના પાચન માટેનું મુખ્ય સ્થાન જે છે એ કયું આવે છે? નાનું આંતરડું. કારણ કે સંપૂર્ણ પાચન જે છે એ ક્યાં થઈ જાય છે? આ નાના આંતરડામાં થઈ જાય છે. નાના આંતરડાની દિવાલમાં લાખોની સંખ્યામાં નાના આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે, જેને શું કહેવાય છે? રસાંકુરો કહેવાય છે. આ રસાંકુરો પણ રસાંકુરો પણ ખૂબ જ ઉપયોગી છે. રસાંકુરો જે છે એની હાજરી નાના આંતરડાની સપાટીમાં વધારો કરવાનું છે તથા તેની મદદથી શું થશે? તો કે અપાચિત ખોરાક જે છે એનું ઝડપથી શોષણ થઈ જાય છે. આ કાર્ય કોનું છે? રસાંકુરોનું છે. ત્યારબાદ નાના આંતરડાની દિવાલ દ્વારા શોષિત જે પાચિત ખોરાક જે છે, નાના આંતરડાએ જે શોષણ કરેલો ખોરાક તથા પાચન થયેલો ખોરાક જે છે એને રુધિરમાં ભેળવવાનું કાર્ય જે છે એ પણ આ નાના આંતરડામાં થઈ જાય છે. અને રુધિર જે છે એ પાચિત ખોરાકનું શરીરના બધા જ ભાગમાં વહન કરે છે. તો આ રીતે જે ખોરાક આપણે ખાઈએ છીએ એ નાના આંતરડાની મદદથી શરીરના બધા ભાગ સુધી પહોંચે છે તથા એના કારણે આપણને ઉર્જા પણ મેળવી શકાય છે.
જ્યાં તે કોષના ભાગમાં ભળી જાય છે. આ ભળી ગયેલા ભાગ જે છે એ ખોરાકનો ઉપયોગ બધા જ કોષો દ્વારા થાય છે. આછી પાછું અહીંયા કોષ આવ્યું છે, તો કોષમાં જે કોષીય શ્વસન હતું એમાં પણ આ નાનું આંતરડું જે છે એ કનેક્ટેડ છે. તો કોષીય શ્વસન જે ઉર્જા પૂરી પાડવા માટે મદદરૂપ થાય છે, તો એમાં પણ આપણે આ મહત્વનો ભાગ કહી શકીએ છીએ. તેનો ઉપયોગ શક્તિ મેળવવા, વૃદ્ધિમાં અને સમારકામ જે છે અથવા તો કોઈ આપણને લાગેલું હોય તો એનું સમારકામ કરવાનું હોય તો એમાં એનો ઉપયોગ થાય છે. અપાચિત ખોરાક નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જાય છે અને જ્યાં અપાચિત ખોરાકમાં રહેલા પાણી જે છે એનું શોષણ થાય છે. હવે કોઈ પણ પ્રકારના ઘટક તત્વો જે છે એ રહી જતા નથી, માત્ર ને માત્ર પાણીનું શોષણ જે છે એ મોટા આંતરડામાં થઈ જશે અને ત્યારબાદ હવે જે પાણીનું શોષણ થઈ જાય છે ત્યારે વધેલો કચરો જે છે એ ઘન સ્વરૂપમાં હોય છે, જે મળદ્વાર દ્વારા નિકાલ થાય છે. તો નકામા પદાર્થ જે છે એ આ રીતે મળદ્વાર દ્વારા નિકાલ થઈ જશે. તો આ વાત કરી કે જેમાં મનુષ્ય છે એ મનુષ્યમાં પાચન ક્રિયા કેવી રીતે થાય છે એના વિશે.